વલસાડ ગુંદલાવ GIDC ની કેન્ટ એન્ટરપ્રાઇઝ કંપની ટ્રાન્સફર થતા મહિલાઓએ પગાર મુદ્દે હોબાળો મચાવ્યો. વલસાડ ગુંદલાવના જીઆઈડીસી કંપની અચાનક ટ્રાન્સફર થતા મહિલાઓએ હોબાળો મચાવ્યો. ગુંદલાવ જીઆઈડીસી ખાતે આવેલ સ્વિચ બનાવતી કેન્ટ એન્ટરપ્રાઇઝ નામની કંપની અચાનક ટ્રાન્સફર થતા કંપનીના કામ કરતી 80 જેટલી મહિલાઓએ હોબાળો કર્યો. કંપનીમાં કામ કરતી મહિલાઓને છેલ્લા 2 વર્ષથી અડધો પગાર આપવામાં આવતો હતો. બાકી પગાર ચૂકવ્યા વગર કંપનીમાંથી મશીનરો અને માલ સામાન ટ્રાન્સફર કરી દેવામાં આવતા મહિલાઓએ વિરોધ કર્યો. બાકી પગાર અને મહેનતાણું ન ચૂકવવામાં આવે તો કંપની બહાર આત્મહત્યા કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
સર, હવે ભાઈ ખરું કે અમારા નથી જવું અમારે. ટ્રાન્સફર માંગીએ ને સર, અમે તો બેરોજગાર
અમારે
અમારા હાથમાં તાળા લાગવાના. આજે કઈ સામાન નહીં રહ્યું સર કંપનીમાં.
બધું સામાન ભરાઈ ગયું.
હા.
અમારે પગાર સ્લીપ નહીં આપેલી સર.
આટલી ઉંમર અમારી 40 વર્ષની ઉંમર થઈ. 45 વર્ષની ઉંમર, બીજી દીકરી કોણ લેવા? સર, 2 વર્ષથી અમને પગાર.
વર્ષથી ભાઈ છે ને અમને પગાર અડધો જ ચૂકવેલો છે. એના પ્રમાણે અમે માંગણી કરી કે અમને 2.5 વર્ષનો, હા, એ અમારું કોઈ નહીં મળે.
હા, એ જ અમારું કઈ મળે નહીં.
ને અમે ટોટલ કરીએ ને એ લોકો ટોટલ કરે તેમાં તો અડધો હોય ને અમારું વધીને આવે છે. તો અમારા તો ટાઈમ પાસ
સર, હવે કંપની ચાલવાની તો અમને કઈ મળવું જોઈએ.
ચંપાબેન સુમનભાઈ પટેલ. અમે ખાપરવાડી અહીંયા જોબ કરીએ. Can company છે આ જીઆઈડીસી ગુંદલાવ, જૂની જીઆઈડીસી. અમે 80 લેડીસો અહીંયા નોકરી કરીએ. અમને 2 વર્ષથી પૂરતો પગાર મળ્યો નથી ને આ કંપની બંધ થવાની છે. આ કંપની ટ્રાન્સફર થઈ ચાલી રાજસ્થાન ને અમને હજુ અમારું કોઈ મળ્યું નથી. મશીન બધા અમારે બધા ભરાઈ ગયા છે ને તમને આપીશું આપીશું એમ કહેતા છે.
અમે બેરોજગાર થઈ ગયા.
આજે બધા અમે બેરોજગાર થઈ ગયા છે. 2 વર્ષનો પગાર અમારો જે વધેલો તે બી આપીશું એમ કે હજુ કંઈ મળ્યું નથી. કાલે અમને કીધું કે મશીન નહીં ભરાય ને તમને પહેલાં બધું તમારું જે નીકળશું તે જ ચૂકવીએ ને અમને ઘરે મોકલી દીધા ને આજે અમારે ત્રણ ચાર ટેમ્પા આવીને બધું સામાન ભરાવા લાગ્યું.
શું માંગ છે?
આજે રજા હોવા છતાં અમે બધા અહીંયા પાછા આવ્યા.
શું માંગ છે? તમારો પગાર મળવો જોઈએ?
અમારા
અમારો જે અધિકાર છે તે અમને મળવું જોઈએ.
મળવું જોઈએ.
મારું નામ ચૈતાલી. અમે ખેરગામથી આવીએ. આ જૂની જીઆઈડીસી કેન્ટ કંપનીમાં અમે કામ કરીએ. આજે નોટિસ લાગી ગયેલી. નોટિસ કેવી રીતના લાગી કે 2 દિવસ પહેલાં નોટિસ લાગી, ત્રીજે દિવસથી સામાન ભરાય આવું કે જીઆઈડીસીમાં જોવાનું મળ્યું નહીં ભાઈ. ત્રીજે દિવસથી સામાન ભરાવા લાગ્યું, 2 દિવસ પહેલાં નોટિસ લાગી, એવું થાય ખરું? અમારી પાસે જબરજસ્તી જેવી સાઇન કરી. 5:15 સુધી અમને અમારી સાઇન લીધી નોટિસ મશીન ભરવાના એની. હા, 5 વાગે છુટ્ટી થાય, 5:15 5:30 સુધી છોકરીઓએ સાઇન કરી.
આજે શા માટે ભેગા થયા છો?
આજે ભેગા થયા કે આ મશીન માટે આજે હા, વાયદા પ્રમાણે મશીન જવાના હતા.
વાયદા પ્રમાણે મશીન
આજે 3 મશીન જવાની વાત હતી. આજે બધો મોલ્ડિંગનો પાવડર બી જતો રહેવાનો, અમારા હાથમાં કંઈ રહેવાનું નહીં મળે. આજે અમે બેરોજગાર થઈ ગયા કહેવાય. અમારે શું કરવું? અમને થોડુંક ન્યાય મળવું જોઈએ. આજે કંપની
કંપની પર કેટલો પગાર બાકી તમારો?
2 વર્ષથી અમને પગાર સ્લીપ પણ નથી આપી. આજે અમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નહીં મળે, અમે બધી કંપની વાળી છે.
અમે પરમેનન્ટ છે.
હા, બધી પરમિનન્ટ છે. આજ આગળ પણ એવું થયેલું તો અમને કહેવામાં આવેલું કે તમે પરમિનન્ટ છે, તમને જોઈન લેટર આમાં. આજુ અમારા પાસે કોઈ પ્રૂફ જ નહીં મળે આ કંપનીનું.
આપે જ નહીં, આપશું આપશું કરીને આપે નહીં, પૈસા કપાય.
હા, આપતા મળે જ નહીં મળે.
નામ તારાબેન દયાભાઈ નાયકા. હું કેન કંપનીમાં કામ કરું, 5 વર્ષ થઈ ગયા છે. પણ 5 વર્ષનો હિસાબ જે અમારી ગણતરી પ્રમાણે અમને મળતો જ નથી ને આપવાની ચોખ્ખી ના જ પાડે છે. ને સરે આજે અમને એમ કીધેલું કે જે થાય તે કરી લો, પણ અમે તમારા ખાતામાં ખાલી 50,000 નાખીશું. ને 50,000 કંઈ રકમ કહેવાય? આ રકમ નહીં કહેવાય. અમારા હાથે અન્યાય થતો છે. 2 વર્ષની પગાર સ્લીપ માંગતા છે તે પણ નથી આપતા, ને 2 વર્ષનો પગાર જે અમને અડધો આપેલો છે તે પણ ચૂકવવા માટે ના પાડે છે. તેમાંથી બી અડધો આપીશું, જોઈશું એમ કે છે. ને 1.5 વર્ષ કંપનીમાં અમને રજા આપી, 4-4 5-5 દિવસ જ ભરાવ્યા. કામ હતું તે છતાં બી કંપનીએ અમને રજા આપી છે. ને મારા તો ઘરવાળો નહીં મળે, મારા પોયરા ભણે, પોયરાનું ભરણ પોષણ હું કેવી રીતના કરું?
કેટલો પગાર હતો અને કેટલો આપવામાં આવતો?
અમને છે ને 476 રૂપિયા રોજ બોલાય હાલનો રોજ, ને અમને 340 રૂપિયા જ આપે છે.
અત્યારના હાલનો રોજ.
તમારા હાથે અન્યાય થયો ને.
આજે કંપનીમાં શું થયું?
કંપનીમાં ગઈકાલે છે ને એવી વાત થયેલી કે 3 જ મશીન ઉચકવાના છે, પછી બીજા 3 મશીન છે તે પછી ઉચકવું. પણ આજે છે ને ચૂકવીને ઉચકશું એમ કીધું, પણ તે છતાં બી એ લોકો વાયદા પ્રમાણે ફરી ગયા.
તમારા પૈસા ચૂકવીને ઉચકવું એમ કે.
ને આજે એટલા બધા ટેમ્પા આવેલા ને અહીંયા ભેગું થવાનું કારણ જ એવું કે અમે આ કંપનીના જે મશીન લઈ જતા છે એને રોકવા માટે જ અમે બધા અહીંયા ભેગા થયા છે બહેનો.
કેટલી મહિલાઓ છે?
ભાઈ, એમ નહીં થાય, આપણું અમારું વોઇસ તમારે બેકગ્રાઉન્ડમાં આવે.
અમે આ બધી 80 મહિલા છે અહીંયા. આ બધી 80 બહેનો છે એ બધી બેરોજગાર થઈ ગઈ છે. એને રોજગાર હવે કોણ આપવાનું?
ઓકે.
અમને ટ્રાન્સફરના પૈસા અમે માંગેલા છે 3 લાખ રૂપિયા, તે છતાં પણ એ લોકો નથી એમ કે આ એમ કે કંપનીના રૂલ પ્રમાણે નથી આવતું એમ કે.
ઓકે.
તમે કેટલા લોકો ભેગા થયા અને કંપની ઉઠી જશે અહીંથી, તો તમે કેટલા લોકો બેરોજગાર થશે અને ઘરની પરિસ્થિતિ કેવી થશે?
આ તો અમે હા, અમારી ઘરની પરિસ્થિતિ એવી છે કે અમારું કમાવાળું કોઈ નથી. હું એક વિધવા બાઈ છું ને અહીંયા બધી બહુ બધી અહીંયા બહેનો છે કે એનો ઘરવાળો નથી, અહીંયા કમાવાનું કોઈ નથી, કમાતા છે અમે અહીંયાથી જ કમાવતા છે, કમાવાનું કંઈ જ નહીં મળે. અમારે તો આ કંપની પૈસા નહીં આપે તો હું તો ગેટ પર ફાંસી નાખીને મરી જવા, મારો સહારો કોઈ બીજું મળે જ નહીં. હવે અમે શું કરવાના?
ઓકે.